સુરતના ઉમરા પોલીસને મોટી સફળતા હાથ લાગી છે. શહેરના ઇન્ડોર સ્ટેડિયમ નજીક આવેલા ધવલગીરી એપાર્ટમેન્ટ પાસે એક શંકાસ્પદ મારુતિ કારમાંથી કિંમતી વહેલની ઉલટી એમ્બરગ્રીસ પકડી લેવામાં આવી છે. પોલીસે કારમાંથી કુલ 8.7 ગ્રામ વજનની વહેલ મછલીની ઉલટી કબજે કરી છે અને 9 શંકાસ્પદ વ્યક્તિઓને અટકાયતમાં લીધા છે. પોલીસ પાસેથી મળતી માહિતીના આધારે ઉમરા પોલીસે ઇન્ડોર સ્ટેડિયમ નજીક આવેલા ધવલગીરી એપાર્ટમેન્ટ પાસે રેડ કરી હતી. દરોડા દરમિયાન શંકાસ્પદ સ્થિતિમાં ઉભેલી કારની તલાશી લેતા તેમાંથી વહેલ મછલીની ઉલટી મળી આવી હતી. પ્રાથમિક તારણ મુજબ શંકાસ્પદ ઇસમો કિંમતી સામગ્રી ક્યાંથી લાવ્યા અને સુરતમાં કોને વેચવાના પ્રયાસો કરી રહ્યા હતા તે અંગેની પૂછપરછ ચાલુ છે. ઉમરા પોલીસે આરોપીઓ સામે વન વિભાગ અધિનિયમ સહિત અન્ય લાગુ જોગવાઈઓ હેઠળ કાર્યવાહી શરૂ કરી અને સાથે રાજ્ય અને કેન્દ્રની અલગ અલગ એજન્સીઓ પણ આ કેસમાં સક્રિય રીતે જોડાઈ શકે એવી શક્યતા છે, કારણ કે વહેલની ઉલટીનો કાળો વેપાર આંતરરાષ્ટ્રીય સ્તરે પણ ગંભીર ગુનો માનવામાં આવે છે.
કાલે 29/9/2025ના રોજ ઉમરા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ સુરત ઇન્ડોર સ્ટેડિયમ પાસે આવેલ ધવલગીરી એપાર્ટમેન્ટની ગલીના નાકે પાસે એક માહિતી એવી મળી હતી કે એક ફોર વ્હીલ ગાડીમાં કઈ ઇસમો લગભગ કુછ કોઈ સબસ્ટાન્સ વેચે છે. તો આ માહિતી મળતા ઉમરા પોલીસ સ્ટેશનના સ્ટાફ ત્યાં જઈને ચેક કરતા જે વેલ મછલીના ઉલટી છે, જે એમ્બર ગ્રીસ કહેવાય, આ સબસ્ટાન્સ મળવાની તક મળી અને લગભગ 8.773 કિલોગ્રામ જેટલા મુદ્દામાલ કબજે કરવામાં આવ્યા અને આ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 106 ને અંદર કબજે કરીને સાથે સાથના જે 9 આરોપી હતા તેને કબજે કરીને અને બે ગાડી, એક ફોર વ્હીલ, એક ટુ વ્હીલ અને 9 મોબાઈલ, એટલા મુદ્દામાલ જેની કિંમત કુલ 8,88,43,000ની ગણી શકાય, કબજે કરીને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને કાલે સાંજે હેન્ડઓવર કરી દીધા છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
મેમ, આ ક્યાંથી લાવ્યા હતા અને આંતરરાષ્ટ્રીય બજારમાં આની વેલ્યુ શા માટે?
તો આ એમ્બર ગ્રીસ ભાવનગર સાઈડના દરિયામાંથી લાવે છે, એની પ્રાઇમા ફેસી આ ખબર પડે છે. અને આ વસ્તુ એવી છે કે શરૂઆતમાં એવી દુર્ગંધ આવે છે, બટ વિથ ટાઈમ આ સુગંધિત થઈ જાય છે અને આ પરફ્યુમ ઇન્ડસ્ટ્રીમાં અને મેડિસિનલ ઇન્ડસ્ટ્રીમાં પણ એટલા આના યુઝ છે અને 1 કિલોની લગભગ 1 કરોડ કિંમત ઇન્ટરનેશનલ માર્કેટમાં ગણી શકાય.
મેમ, ઝડપાયેલા આરોપીઓનું બેકગ્રાઉન્ડ?
આરોપીઓના બેકગ્રાઉન્ડ અત્યાર સુધી ચોક્કસ ખબર નથી કે કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે નહીં. આ 19થી 23, 22, 23 વર્ષ ઉંમરના બધા બાળકો છે અને આની તપાસ આગળ ચાલશે.
Bureau report, BTS news, Surat.